નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક્ટ ડે ન્યૂઝ વિમલનાથ જૈન સંઘમાં જૈન મુનિ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજની અનુમોદના અર્થે વરઘોડો તથા ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજનું સામયું યોજાયું વિશ્વેન્દ્ર વિજયજી મહારાજને તપોવીરનું બિરુદ અપાયો છે જૈન દર્શનમાં આત્માએ બાંધેલા ચીકણા અને ઘાતી કર્મોના નાશ માટે તપ ધર્મનો મહિમા બતાવ્યો છે એમ વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંદર સુરી મહારાજે જણાવ્યું વધુમાં સંઘના પ્રમુખ જયદીપ શાહે જણાવ્યું હતું કે આજે વિમલનાથ થ જૈન સંઘમાં ચાતુર્માસ બિરાજમાન મુનિ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે બધાના ઘરે ઘરે જઈને તપ કરવાની પ્રેરણા આપી હતી અને તેથી સંઘમાં નેવથી વધારે રેકોર્ડ બ્રેક તપસ્યાઓ થઈ પર્યુષણા દરમિયાન સાધુ ભગવંતોને વ્યાખ્યાયાન આદિ કાર્યો કરવાના હોવાથી પોતે ઉપવાસ તપ કરી શકતા નથી એટલે જૈન મુનિરાજ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે હમણાં અઠ્ઠાઇ તપની આરાધના કરી જેનો પારણાનો પ્રસંગ યોજાયો હતો દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ગચ્છાધિપતિ આચાર્ય સુરી મહારાજ તથા કે મહારાજ ઉગ્ર વિહાર કરી વિશ્વેન્દ્ર વિજયજી મહારાજના તપ અનુમોદના કરવા ખાસ પધાર્યા હતા જૈન અલર્ટ બેન્ડ ની સુરાવલી વચ્ચે ગુરુકુળ ચાર રસ્તાથી ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરન્દર સુરી મહારાજ તથા એકસો છ વર્ષીય તપસ્વી વિનય રત્ન વિજયજી મહારાજ અને તપસ્વી મુનિશ્રી વિશ્વેન્દ્ર વિજયજી મહારાજનું જોરદાર સામયું કર્યું ત્યારબાદ વ્યાખ્યાનમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરન્ધર સુરી મહારાજે આટલા બધા ઓપરેશન થયા કેન્સરની ચાલુ ટ્રીટમેન્ટમાં આ પ્રકારની તપસ્યા ખરેખર વીર પુરુષ જ કરી શકે એ માટે વિશ્વેન્દ્ર વિજયજી મહારાજને તપોવીરની પદવીથી નવાસ્યા બધા ગરુભક્તો દ્વારા સ્નાત્ર મહોત્સવ યોજાયો સંઘની નાની નાની બાલાઓએ નરૃતય ગીત રજૂ કર્યા અને સંઘના સભ્યોએ ગુરુદેવને તપસ્યા કરવાના વચનની ભેટ આપી જઈનગરની દીપક શાહે સત્તરમી તારીખે સમાપના સંક્રાંતિ માટે બધાને આત્મીય ધામ માંજરપુર પધારવા આમંત્રણ આપ્યું સાધ્વી નય પ્રજ્ઞા સિંહજી તથા પ્રશમ રત્ના શ્રીજી મહારાજે ગુરુદેવના તપની અનુમોદના કરી એમ સંઘ અગ્રણી રાકેશભાઈ શાહે જણાવ્યું હતું जब तक सूरज चांद रहेगा जब तक सूरज चांद रहेगा गुरु इंद्र ने क्या किया रत्ना करसा सा रत्न दिया गुरु इंद्र ने क्या किया

નમસ્કાર દર્શક મિત્રો આજે વિમલનાથ જૈન સંઘ ની અંદર જે ચાતુર્માસ બિરાજમાન છે બલ્લભ સુરી સમુદાયના એકસો ને છ વર્ષીય તપસ્વી મહારાજ વિનય રત્ન વિજયજી મહારાજ અને બેયાવચ પ્રેમી મૌન સાધક એવા વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ ચાતુર્માસમાં પર્યુષણા પર્વમાં ખૂબ સુંદર સાહેબે બધા જ સંઘના લોકોને તપશ્ચર્યાઓ કરાવી પગે ચાલીને ચતુર્વિદ સંઘ સાથે બધાના ઘરે પગલાં કર્યા પ્રેરણા કરી અને એના કારણે એ સરસ મજાની તપશ્ચર્યા થઈ પછી સાહેબને પોતાને ભાવ થયો કે બધાને તપશ્ચર્યા કરી કરાવી તો હું પણ તપશ્ચર્યા કરું આપણી સાથે વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ છે સાહેબ આપને આ પ્રેરણા કેવી રીતે કેમ કે મને ખબર છે આપની શારીરિક અસ્વસ્થતા છે ઘણા બધા ઓપરેશન થયા છે અને તપ કરવું એ આપણા માટે જોખમ છે છતાં પણ આપે આ તપ કર્યું એ કેવી રીતે જરા જણાવો પરમાત્માની અસીમ કૃપા ગુરુ ધર્મની અસીમ કૃપા અસીમ કૃપાને કારણે પરમાત્મા મહાવીરને બતાવેલો માર્ગ તપો માર્ગ જ્યારે પણ પરમાત્મા દીક્ષા લે છે એ દિવસથી તપોધર્મને આરાધે છે આત્મકલ્યાણ અર્થે તપની આરાધના કરે છે તપ દ્વારા આત્મામાં અનંત લાગેલા કર્મોને મેલને ધોવે છે તપને જૈન ધર્મમાં અગ્નિની ઉપમા આપી છે એવા અશુભ કર્મોને બાળીને ભસ્મ કરે છે એવા તપની પેરણા પરમાત્માના જીવનથી વિવિધ તપસ્યોની તપસ્યાથી મને પ્રારણા થઈ મને વિશ્વાસ હતો કે મારા ગુરુ મારા ઇષ્ટદેવ મારા પરમાત્મા આદિ સકલ સંઘની મને આશીષ મળશે એ આશીષના કારણે મારી અઠ્ઠાઈના પૂરી થશે તો આત્મવિશ્વાસ હતો એવી પરમાત્માની વીર એ ગુરુદેવની અસીમ કૃપા રહી સાથે સાથે મારી મા આશીર્વાદ રહ્યા આ સર્વના કૃપાને કારણે જ હું આજે અહીંયા તપાસ સુધી પહોંચ્યો છે મારા સાથે રહેલા નયપુરાશિજી આ સાહેબ અધિ થાણા બી અહીંયા હતા ને પારનું કરાવવા માટે માજલપુરથી ઉગ્ર વિહાર કરીને વર્તમાન ગચ્છાધિપતિ ધર્મેન્દ્રસિંહ આ સાહેબ આશીર્વાદ રૂપે મને પારું કરવા પધાર્યા એ બી હર્ષોલ્લાસથી એ બી ખુશ થયા આનંદ થયા ઉત્સાહમાં આવ્યા અને મેં ખૂબ આશીર્વાદ આપ્યા આજે આપને ગચ્છાધિપતિ ધર્મદુરંદર સુરી મહારાજ સાહેબે પણ એક બિરુદ આપ્યું એ શું હતું સાહેબ મને આદિ ગુણોને દેખીને એમના સ્વયં મુખેથી એમના હૃદયથી મને તપોવીરનું જે બિરુદ આપ્યું છે એમના જ્ઞાનમાં એમણે જોયું છે એ આપ્યું છે એ બદલ એમનો બી ખૂબ ખૂબ આભારી અનુમોદના કરું છું એને લાયક છું નહીં હું નાયક બનવાની કોશિશ પૂરી કરીશ